જૂનાગઢના માંગરોળ નગરપાલિકા દ્વારા શહેરમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. પ્રથમવાર દુકાનોની બહાર નડતર રૂપ બોર્ડ પતરાઓને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. માંગરોળ શહેરમાં ટાવર ગાર્ડન પાસે કરોડો રૂપિયાની જમીન પર કેબિન ધારકોની પેશકદમી ખુલ્લી કરવામાં આવી છે. માંગરોળના ટાવર પાસે દબાણ હટાવવાની કામગીરી શરૂ થતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. નગરપાલિકા દ્વારા પોલીસને સાથે રાખીને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી.
જે ગેરકાયદેસર આવેલી હતી અને તેમને પૂરતી નોટિસો આપવામાં આવી હતી. તમામને બે નોટિસો આપવામાં આવી અને જ્યાં અમારેથી સગવડ થાય એવું હતું ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી એમના ધંધા રોજગાર ઉપર અસર ના થાય. અને આજ માંગરોળ નગરપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરીને લગભગ સાતસોથી આઠસો વાર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે, જેની કિંમત કરોડોમાં થાય છે.
સાહેબ, હવે ગામમાં બીજી
હજી આમાં માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં અમુક હજી અમારા ધ્યાનમાં છે, તેના આગળ પૂરતી પ્રોસેસ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, જે જગ્યા ખુલે એની શું કાર્યવાહી?
એના માટે અમે આના ફરતે ફેન્સિંગ કરી અને નગરપાલિકાના કબજામાં લઈ લેવામાં આવશે.